મારો મેલી દિયો ને મેલી દિયો ને કુંવર કા આ કાંઠે ગંગા, ઓલા કાંઠે જમુના ને વચમાં છે ગોકુળ ગામ. એ હારે વાલા વચમાં છે ગોકુળ ગામ રે મારો મારો મેલી દિયો ને કુંવર કાન રે મારો મયારા રાજાના વાલા કોઈને નો દઈએ દાન મારો મેલી દિયો ને કુંવર કાન રે મારો મારો મેલી દિયો ને કુંવર કાન. એ દૂધે ભરી છે તારી મોતી રે બાંધી પર એ હારે વાલા કોઈને નો દઈએ દાન, એ હારે વાલા કોઈને નો. છે તમારા એ હારે વાલા શું છે તમારા નામ રે મારો.
ઘરમાં જે બનતું હોય ને એ હાલે બધું. બાજરાનો રોટલો હાલે, તાંદળજાની ભાજી હાલે. અમારા વિકોટમાં એનું મહત્વ બહુ હોય હો. પછી તો પૂરી બનાવો, શીરો બનાવો, હલવો બનાવો, મોહનથાળ બનાવો, જલેબી બનાવો, પેડા બનાવો, ભગવાનને ધરવાનું. એક કિલો ઘી, એક કિલો ગાયનું ઘી, એક કિલો લોટ અને એક કિલો ગોળ. ગોળ અડધો હોય કે આખો કિલો હોય? અડધો હોય એવું ન હોય ને. હું કહું એમ કરજો ને. એક કિલો ગોળ, એક કિલો લોટ ને એક કિલો ગોળ. જાજો નહીં થયો ને? મને અનુભવ નથી, આ તો ખાલી હું બોલી જાઉં. સખી જય. રઘુભા લાલુભા જાડેજા તરફથી ખાખડાબેલા ગામમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે. તેમના બાળકોના મોક્ષાર્થે છે. ભાગવતની કથા મોક્ષ માટેની છે અને ભક્તોનું આ ધન છે કે જે શ્રવણ કરવાથી પિતૃને મોક્ષ પ્રાપ્ત થાય છે.
કથા ભગવાનનું રૂપ છે. કથા ઘરે આવે તો માનો ઠાકોરજી ઘરે આવ્યા, અને ભગવાન આવે તો બધું સારું થાય, તમારી બધી મનોકામના પૂરી થાય, ઠાકોરજી તમારું મંગલ કરે, ભગવાન તમારું શુભ કરે. તમારી કોઈ પણ જાતની ઈચ્છા હોય તો ભાગવત કથા કરવાથી પરિપૂર્ણ થાય છે. ભગવાન મનોકામના બધી પૂરી કરે, સુખ આપે, સંપત્તિ આપે, ધનધાન્ય આપે અને પછી મોક્ષે આપે. પરમાત્મા જીવનું બધું જ વિચારે છે. ભગવાન મંગલમય કામના પૂરી કરે છે.
માણી રહ્યા છે. આ સપ્તાહમાં બધા જ ને જમવાનું બંને ટાઈમ પ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે. આશરે પાંચસો થી છસો માણસો રોજ આ સપ્તાહમાં પ્રસાદનો લાભ લે છે.
હાલો, ચાલો સન્માન વિધિ ચાલુ કરીએ.
બધા જ આ સપ્તાહમાં ખૂબ જ સારી રીતે ભાગ લઈ રહ્યા છીએ.
તો સૌપ્રથમ.
બધા કૃષ્ણમય બની જાય છે. કૃષ્ણ જન્મોત્સવનું આયોજન ખૂબ સારી રીતે કરવામાં આવ્યું છે. બધા જ ગોપીઓ આમાં મગ્ન બની જાય છે. બધા જ દીકરા દીકરીઓ અહીંયા સ્વેચ્છાએ બધા જ પોતાનું યોગદાન આપે છે અને સ્વયં શિસ્તથી બધા આ સપ્તાહનું આયોજન કરી રહ્યા છે. લોકો બધા ખૂબ ભક્તિભાવથી સપ્તાહ માણી રહ્યા છીએ. રોજ નવા નવા કાર્યક્રમો, ભજનો, સંગીત, રાસ ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. હરિકાંત બાપુના અમૃત વચનો સાંભળી અને આપણો આત્મા તૃપ્ત થઈ જાય એ રીતે ભાગવત સપ્તાહનું આયોજન ખૂબ સારી રીતે કરવામાં આવ્યું છે. આ કોઈ એક દ્વારા આયોજિત સપ્તાહ છે, પણ આખું ગામ સાથે મળી અને બધા જ ભેગા મળીને જાણે પોતાની જ સપ્તાહ હોય ને એ રીતે બધા ખૂબ સરસ રીતે આમાં ભાગ લઈ રહ્યા છે અને ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ખરેખર સપ્તાહ ખૂબ સારી છે અને આ અમૃત વચનો સાંભળી આપણે આપણા જીવનમાં પણ કૃષ્ણમય જીવન આપણું બનાવીએ અને શ્રી રામ ભગવાનના આદર્શ વિચારો આપણે આપણા જીવનમાં અપનાવીએ એવું ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે.